લાવ ને ભાઈ, ચખાઈ ને.
લે, આમ ખાવા દે હાલ.
તારું લેતા ને જાને પણ.
એક જ પડીકું લઈને આવવાનું એમ ખબર ન પડે કે ભાઈબંધ હાટું લઈને આવી.
કેટલા થયા?
વીસ રૂપિયા.
હાલે ભાઈ, મારા દસ રૂપિયા.
આ મારા દસ રૂપિયા. હાલો, વીસ રૂપિયા. કેટલા છે ભાઈ?
વીસ રૂપિયા.
આપ દે ને ભાઈ.
એ તો ખબર જ છે, અમારા જ આપવાના છે. હવે કોઈ લાવે છે પૈસા? હાલ દર્શિત, બહાર જાવી.
હા, હાલ, મારું લઈ લો, હાલ તું.
અરે, મારું લઈ લો. અરે ના, મારું લઈ લઉં. અરે ના.
શું?
લઈ લે, બેગ લઈ લે, હાલો.
તું તારું લઈ લે આમ.
લા, મારામાં પેટ્રોલ નથી, આ લઈ લે ને આજ તારું યાર. હવે બે ને હાલ ને હવે.
લઈ લે ને તારું પણ. સારું, હાલ હવે.
હલો દર્શિત, અરે આપણે ઓલા આગળના ચોકમાં એક સ્કૂટી બંધ પડ્યું મારું, આઈને છે.
હા, બોલ. એટલે અત્યારે મારા ઘરે બધા હોઈ ગયા, મારે નહીં મેળ પડે.
હલો.
અરે આપણે આગળના ચોકે મારું સ્કૂટી બંધ પડ્યું, આઈને.
અરે યાર, આયો હાલ.
અરે ભલા, મારા સ્કૂટી બંધ થઈ, ધક્કો મારી દે ને, હાલ ને અહીંથી.